नमस्कार मित्रों आज संशोधन 4 लाख सिमुलेशन ना आधारे करवामा आग्यू छे અને તેમાં જણાવાયું છે કે પૃથ્વીના ઓક્સિજન સમૃદ્ધ વાતાવરણનો તેના કુલ આયુષ્યનો માત્ર 20 થી 30% ભાગ જ બાકી છે આ સ્થિતિ માટે મુખ્યત્વે સૂર્યના તાપમાનમાં થતો વધારો જવાબદાર હશે સૂર્ય ધીમે ધીમે વધુ ગરમ અને તેજસ્વી થવાને કારણે પૃથ્વીનું તાપમાન વધશે જેનાથી મહાસાગરોનું પાણી બાષ્પીભવન ઠશે અને ઓક્સિજનનો મુખ્ય સ્ત્રોત એવા છોડનો નાશ થશે પ્રક્રિયાને કારણે ઓક્સિજનનું ઉત્પાદન બંધ થઈ જશે વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે આ પરિસ્થિતિમાં મોટા ભાગના ઓ ઓક્સિજન આધારિત જીવોનો અંત આવશે અને માત્ર કેટલાક સૂક્ષ્મ જીવો જ ટકી શકશે વૈજ્ઞાનિકોના મતે જેમ જેમ સૂર્યની ઉંમર વધશે તેમ તેમ તે વધુ ગરમ અને તેજસ્વી બનશે આનાથી પૃથ્વીની સપાટીનું તાપમાન સતત વધશે જેના પરિણામે મહાસાગરોનું બાષ્પીભવન વધતા તાપમાનને કારણે મહાસાગરોનું પાણી બાષ્પીભવન થશે જે કાર્બન ચક્રને નબરો પાડશે છોડનો નાશ ઓક્સિજનનું ઉત્પાદન કરતા છોડ शेवा गर्मी सहन करी शक्षे नहीं अने धीमे धीमे नाश पामशे ऑक्सीजन उत्पादन बंद छोड़ना नाश थवाने कारणे ऑक्सीजन न उत्पादन बंद थई जशे जेनाथी वातावरण ओ જીવનનો સ્તર ઘટવા લાગશે આ સમગ્ર પ્રક્રિયાને કારણે પૃથ્વીનું વાતાવરણ અત્યારના ઓક્સિજનસ મૃદ વાતાવરણમાંથી ઓછો ઓક્સિજનવાળા વાતાવરણમાં ફેરવાઈ જશે જે આદિમ અવસ્થા જેવું હશે જો કે આ ભવિષ્ય ઘણું દૂર છે વૈજ્ઞાનિકો માને છે કે આ અંત નિશ્ચિત છે અને સૂર્યના કુદરતી ચક્રને રોકો લગભગ અશક્ય છે તેમ છતાં કેટલાક વૈજ્ઞાનિકો આશા વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં ટેકનોલોજીના વિકાસ कदाच आ विनाश ने टाड़ी शकाय अथवा बची शकाय